ભારતીય જનતા પાર્ટીના તળાજાના યુવા પ્રમુખ jayraj ahir અત્યારે હાલ bagdana કેસને લઈને જેલમાં છે. આ bagdana કેસને લઈને હવે જેટલા પણ આરોપીઓ પકડાયા છે એમાંથી આઠ આરોપીઓ દ્વારા mahua court ની અંદર પોતાની જામીન અરજી ફાઇલ કરવામાં આવી છે અને હવે આ સમગ્ર મામલે કોળી સમાજના એક વકીલ મેદાને આવ્યા છે. આ વિષયને લઈને વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Bagdana કેસની અંદર છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે નવા ખુલાસા થઈ રહ્યા છે. એવામાં આપણે જોયું હતું કે ગઈકાલે એસઆઈટી દ્વારા ત્રણ લોકોની પૂછપરછ કરવામાં આવી હતી. આ પૂછપરછ અઢી કલાક ચાલી હતી અને એ બાદ આપણે જોયું હતું કે હવે જ્યારે આજે એક સમાચાર સામે આવ્યા કે આઠ જેટલા આરોપીઓ છે એ લોકોએ mahua court ની અંદર પોતાની જામીન અરજી કરી છે. આ આઠ લોકો વિશેની વાત કરવામાં આવે ને આ જામીન અરજીની સુનાવણી ક્યારે થવાની છે તેના વિશે વાત કરવામાં આવે તો ખાસ કરીને સની, આતુ ભમ્મર, રાજુ ભમ્મર, ઉત્તમ બાંભણિયા, ભાવેશ શેલાણા, વીરુ, પંકજ મેર તેમજ વિરેન્દ્ર પરમાર દ્વારા mahua court ની અંદર જામીન અરજી કરવામાં આવી છે. આગામી ત્રીસ જાન્યુઆરી એટલે કે આવતીકાલે mahua court દ્વારા જામીન અરજીની સુનાવણી કરવામાં આવશે એવી પણ વિગતો સામે આવી રહી છે. પરંતુ હવે આ સમગ્ર મામલે મેં જ્યારે કોળી સમાજના એક વકીલ છે એમની સાથે વાતચીત કરી હતી ત્યારે તેમના દ્વારા શું કહેવામાં આવ્યું છે સાંભળીએ. આજે આઠ જેટલા આરોપીઓ છે લોકોએ mahua court ની અંદર એમના જામીન અરજી ફાઇલ કર્યા છે, એ વિષયને લઈને શું કહેશો? ધીરે ધીરે અત્યારે હાલ નામ પણ સામે આવી રહ્યા છે, આ સમગ્ર વિષયને લઈને શું કહેશો?
જો કાયદો જે છે એ તમામને માટે સમાન હોય છે અને આ પ્રક્રિયાની અંદર જે કાયદા કઈ રીતે જે વકીલ મિત્રો જે છે એ પોતાના કામને લઈ અને જે આ જામીન અરજી મૂકતા હોય તો એ જામીન અરજી મૂકવાનો અને જામીન મેળવવાનો એ એમનો કાયદાકીય અધિકાર છે.
બિલકુલ.
પરંતુ અમે જે કોળી સમાજને જે દિશામાં આ આ બાબતને લઈને ધ્યાન દોરવા જઈ રહ્યા છીએ એ એ લોકોને જામીન મળી જાય, એ લોકો ચુંગાલમાંથી છૂટી જાય, તો એ જે છે એ કાયદાકીય રીતે બાબતો જે છે પોલીસ તંત્ર દ્વારા એવી છટકબારીઓનું સંશોધન કરવામાં આવેલું હતું.
હમ હમ
અને એમાં તમે જોઈ શકો છો કે એક ડીવાયએસપી કક્ષાના પોલીસ તંત્રના અધિકારી જે છે એ એક જજ જેવું કામ કરી અને જે એમણે કહી શકાય કે ક્લીન ચીટ આપતા હોય એવા સંજોગોની અંદર પોલીસે પણ એ કંઈક ને કંઈક એવા છટકબારીઓ રાખી હોય અને એનો ઉપયોગ કરીને વકીલ મિત્રો જે છે એ જામીન અપાવી શકે, એને લઈને કોઈ આપણે કહી શકીએ નહીં. પરંતુ આ તંત્ર અને આ જે સરકાર જે છે એ સરકારના કંઈક ને કંઈક એવી મેલી મુરાદ હશે કે એમણે કોળી સમાજના જનાધાર જે છે એનો માત્ર ને માત્ર વોટ બેંક તરીકે જો ઉપયોગ કર્યો હોય તો હવે ગુજરાતની અંદર જે કહી શકાય કે આપણે જોયું છે કે કોળી સમાજની અંદર પણ જેનજી છે, એવો પણ યુવાન છે અને યુવાનો જે છે એ પોતાના સમાજ માટે અવાજ કરતા પણ શીખ્યા છે અને સામાજિક લડાઈ લડતા પણ શીખ્યા છે. એટલે કોળી સમાજ જે છે એ ન્યાય લડશે અને ન્યાય મેળવશે અને આ જે લોકો જે છે અમારા સમાજને પચીસ દિવસ સુધી રોડ રસ્તા ઉપર આવીને એક એટલે વિષય જે છે એ એ છે કે અમારા ગુજરાતની અંદર જે વસ્તી ધરાવતો જે કોળી સમાજ જે છે એ અત્યાર સુધી હર હંમેશ કંઈક ને કંઈક અંશે કોળી સમાજ ઉપર દમન થયા હોય, અમુક અંશે કોળી સમાજને દબાવવા માટેનો પ્રયાસ થયો હોય, અન્યાયિક કાર્યવાહી થઈ હોય, છતાં પણ એ અમારા સમાજના જે નેતાઓ જે છે એ સમાજને જ્યારે માર્ગદર્શન કરતા હોય, સામાજિક લડાઈની અંદર પણ સાથ આપતા હોય, એટલે કોળી સમાજ એમની ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે. પરંતુ હવે ગુજરાતની અંદર પણ કોળી સમાજ જે છે એ જેનજી છે, એના પણ જે યુવાનો જે છે એ જાગૃત છે અને કોળી સમાજના જે જેનજી યુવાનો જે છે એ પોતાના સમાજ માટે અવાજ કરી શકે છે અને સામાજિક ન્યાયની લડાઈ લડી શકે છે. અને એ લડવા માટે અમે અમે આવતી પહેલી તારીખે પહેલી ફેબ્રુઆરીના રોજ આ જે જેનજી યુવાનો જે છે એ કોળી સમાજના ન્યાયની લડાઈનો પ્રારંભ કરશે કે આ પચીસ દિવસ સુધી કોળી સમાજને પોતાના યુવાનને ન્યાય અપાવવા માટે રોડ રસ્તા ઉપર લાવનાર કોણ હતું અને એ શોધ અને સંશોધન આ જે સરકાર જે છે એસઆઈટી કરે, જીસાઈટી કરે કે ડીસાઈટી કરે, કંઈ પણ રીતે કરીને પણ અમને અમારા સમાજને રોડ રસ્તા ઉપર લાવનાર માણસ કોણ હતો એ પ્રશ્નનો જવાબ અમે સરકાર પાસે માગીશું.
આપણે જોતા આવે છે કે કોળી સમાજની અંદર અત્યારે હાલ પીઆઈ ડાંગર, જે પીઆઈ કે એસ પટેલ છે અને જે બીજા ડીવાયએસપી રીમાબા ઝાલા છે કે જેમના દ્વારા શરૂઆતની તપાસ કરવામાં આવી હતી, એ લોકોની સામે પણ એટલો જ રોષ છે. આ વિષયને લઈને પણ તે વકીલ દ્વારા શું કહેવામાં આવ્યું છે, સાંભળીએ. અશોકભાઈ, એક છેલ્લો સવાલ પૂછવા માંગીશ. શરૂઆતની જે તપાસ કરતા હતા પીઆઈ ડાંગર અને પીઆઈ કે એસ પટેલ છે, એ પછી ડીવાયએસપી રીમાબા ઝાલા હોય, એ દરેક લોકોની સામે પણ કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે, એ વિષયને લઈને શું કહેશો?
પોલીસ તંત્રએ જે છે એ એક વખત શોધ સંશોધન જે છે એને લઈને એફઆઈઆર કંઈક ભાંગરો વાટવાનો પ્રયાસ કર્યો અને એફઆઈઆર થી ભાંગરો વાટવાનો પ્રયાસ કર્યા પછી એ વાત જે છે એમના જે પી.આઈ ડાંગર છે એમણે ડીવાયએસપી ઝાલા સાહેબ જે છે એમણે જે રીતે બ્રીફિંગ કર્યું હશે અને એને લઈને એમણે જજની ભૂમિકા નિભાવી અને એ જજની ભૂમિકા દ્વારા એમણે તો આ જયરાજ જે છે એમને ક્લીન ચીટ આપી હતી.
હમ હમ
ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે એમનું જ પોલીસ તંત્ર, એમની જ સરકાર એમને પોતાના જે તપાસ છે એમાંથી હટાવવાનું કામ કરે અને એમના જ પોલીસ તંત્ર દ્વારા એસઆઈટી ની રચના થાય અને ત્યારબાદ સત્ય પ્રકાશિત થાય. તો સત્ય પ્રકાશિત થાય એવા સંજોગોમાં એમના પોલીસ તંત્ર જે છે એમની કંઈક ને કંઈક બેદરકારી જે છે એની તો બાબતો જે છે એ એમની પોલીસ જ જાહેર કરે છે. એટલે એને લઈને તો અમારે કહેવાનું હોય નહીં, કારણ કે અમે પોલીસ નથી.
હમ
એટલે કાયદો કાયદાનો કરવાનું જે છે, ગૃહ ગુજરાતના ગૃહમંત્રી જે છે જ્યારે વાત કરતા હોય અને કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો એવી ફાંકા ફોજદારી કરતા હોય, તો તમારું પોલીસ તંત્રના લોકો પણ કાયદો જે છે એને ઘોળીને પી જતા હોય તો એને લઈને સરકારના તંત્રને એ દેખાતું નહીં હોય. પરંતુ અમારે તો જે પોલીસ તંત્ર જે છે ને એ પણ ચિઠ્ઠીના ચાકર હોય છે અને ચિઠ્ઠીના ચાકર રૂપે આ જે ઝાલા સાહેબ હોય કે ડાંગર હોય, એમણે પણ કંઈક ને કંઈક અંશે દિશા નિર્દેશનો ભોગ બન્યા હોય એવી પણ શંકા જોઈ શકાય એમ છે. ત્યારે ગુજરાતના ગૃહમંત્રી જે છે એમણે સંશોધન કરવું જોઈએ કે મારા પોલીસના જે જવાનો જે છે એ નિષ્ઠાપૂર્વક કામ કરી જાણતા હોય, એમને આવું પોતાનું દબાણ વાપરીને, વગ વાપરીને આવી દિશામાં જે જે રીતે તપાસ થવી જોઈએ એ તપાસમાં વિલંબ કરવામાં કે તપાસની અંદર ગેરમાર્ગે દોરવામાં મારા પોલીસ તંત્રને કોણે દબાણ કર્યું હતું? જો તમે પોલીસના જે ગૃહમંત્રી તરીકે જો તમે તમારા પોલીસ તંત્રનું રખેવાળી કરી શકો નહીં તો તો તમારે આવા સંજોગોની અંદર પોલીસની વિશ્વસનીયતાને ધ્યાનમાં લઈ અને તમારે રાજીનામું આપી દેવું જોઈએ.
જોવાનું રહેશે કે હવે આગામી સમયમાં આ Bagdana વિવાદની અંદર કયા ખુલાસા થાય છે, કારણ કે એક તરફ જ્યારે હવે આ આઠેય આરોપીઓની જામીન અરજી છે તે mahua court ની અંદર ફાઇલ કરવામાં આવી છે અને હવે આને જ લઈને આવતીકાલે સુનાવણી પણ હાથ ધરવામાં આવશે. જોવાનું રહેશે કે આગામી સમયમાં કયા ખુલાસા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.